રંજીત, કોણ મુરત કોણ પેલા એમ કે દાબડી કોણ ખવડાવવાનું?
દાવી હજુ પા ખબર આવે.
હજુ પા ખવડાવ તો કોક દાડો તું રોમ તો બોલ, કોક દાડો રોમ બોલતો નહીં આવ્યો.
ના, પૈસા જ નહીં.
તા યુવરાજ રોમ બોલાય કોના હવે?
હા, તું બોલ ને. રામ બોલ ને ખાલી, જય શ્રી રામ.
રોમ બોલ ખાલી, જય શ્રી રામ એમ કે.
હા, રામ બોલી ગયા.
હા ભાઈ, રોમ બોલે તો થયું આપડે. અરે મારે દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો આપણા બે દિવસ થઈ ગયા વ્લોગ નહીં નાખ્યો યાર, થોડું કામમાં હતો એટલે. અને અમે આખર તારીખ હોય ને, મારા કંપનીમાં બહુ કામ હોય છે, એટલે પાંચ વાગે જવું ને હોજે પાંચ છ વાગે ઘરે આવું એવું થાય, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નહીં, કારણ કે કંપનીનું કામ આખર તારીખમાં ડબલ થઈ જાય. પણ ઘરે તો જો અમે પિન્સુ પાત તો ભાઈ મૂડમાં લાગે છે, જો લખવા બેસી ગયા. હવે લખશો તો પાસ થાઓ, ને દસમાં ફેર બેહવા બેહવાનું છે, બરોબર ને? હે ભણશો ને સારું, ટકા બકા આવશે કે નહીં આવે? પાસ થાય તો યાર ઇમ્પોર્ટન્ટ મોબાઈલ લઈ આવવાનો, હું વાત કરે. પણ પાસ થાય તો ને, હવે ના પાસ થાય તો પછી તો દસમાં ફેર બિહારવાના, ઘરે જ રાખવા દેવાના નહીં. જોઈએ હવે કેટલા ટકા લાવો, તો વધારે નહીં જોતા, સિત્તેર ઉપર લાવે તો મોબાઈલ લઈ આવવાનો. હે સિત્તેર નહીં આવો કે ભૂલ્યા જેવું? ભલે આપણે પાસ થઈ જાવ ભાઈ, છેલ્લે છેલ્લે જે રિઝલ્ટ આવે ને કે ફેલ થયા. તો આપણે વિજયભાઈ આયા અને તે કે હેડ કે હા કે બોરે નાવા જાવ, ગરમ પાણી આવે. તો કહું નોકરી આયા છે મોડા તો નહીં તો ગયા તા, પણ જાતા હેડો ગરમ ગરમ પાણી તો આ તો જઈએ ખેતરમાં બોરે, એ આપણે બાઇક લઈને બોરે. તો દોસ્તો આપણે જઈએ હવે મસ્ત નાવા ગરમ ગરમ પાણી. એ આકુરા ના લે. દોસ્તો આપણે હવે ફાઇનલી પહોંચી ગયા છીએ વિજયભાઈ ખેતરમાં. હવે એમના ખેતરમાં બોર હોય એમનો પોતાનો ભાગીદારી, તો ગરમ ગરમ પાણી નહીં લઈએ. આવી ગયો પછી આપણો બોર. ચાલો ફાઇનલી આપણો બોર આવી ગયો. અને લુગડો કેના પડે તારા? અને તું આ કણ આયા તો એમ?
મોય એંડા ભેગા કરતો.
ઓ વાહ ભાઈ વાહ, thanks bro, thanks. ચેકન જો આપણે વિજયભાઈ લુગડો પર જ છે બોર નાવા, એ રહ્યા આયા તો નાવા માટે. અને મુએ બોલાયો, કંપનીમાં આવતો તો આજ બાઇક નતું, હેલ્પર લઈ ગયો હતો બરોબર. તે મોકલે લેવાય, તે ભાઈ લેવા આવ્યો હતો આપણે, એટલે ઓયથી પાછું બરોબર ખેતરમાં ડાયરેક્ટ આવ્યો આજો. હવે આપણે આવ્યા છીએ ઘરે, અને ઘરે આવીને બ્લોગ ચાલુ કર્યો. કંપનીના વિડીયો આપણે રોજ નહીં બનાવતા, આમ તો મોબાઈલ લઈ ગયો હતો હંગાત, સવારથી ચાલુ કર્યો હોય તો મજા આવત કંપની. ભાઈ તમે એમ કહેવા માંગે રોજ શું કંપનીના એના વિડીયો, એટલે હા વાંધો નહીં, ઘરે આવી જઈએ છીએ અને હવે નહીં લઈએ. અને હમણાં કોઈ કામ છે વિજયભાઈ પાછું.
એંડા ભેગા કરવા.
હા એ જો એરંડા ભેગા કરવા લઈ જાય, હવે મને ના કરવા સારી વાત છે. મને લાગે તમે મને હાજર લેવા તો નહીં આવ્યો? હેલે આજે મને તમે લેવા આવ્યો તું? ઉડા મેં કાધું નહીં, એ નોકરી હાલ આવશું કઈ યાર ભાઈ નાશે. પછી તને રસ્તો જો અમને જવાનો ઘર શેડી અશી આ એંડા કાના એવું ભાઈના કોમ ચાલુ જ હતું, ગયો ને એરંડા ભેગા કરવાનું, અને આપણે પછી લેવા આવી ગયો. હારું લેવા આવ્યો ને સાધન મળતા નતા. આજ તો બાઈક આપણો પાર્ટનર લઈને ઘરે આવતો હતો, તો હું હતો એકલો, તે બલોલ બેસી રહ્યો અડધો કલાક કલાક તો બેસી રહ્યો, કોઈ કોઈ મળતી નથી. આ તો ઇકોનો અનુભવ કર્યો. આ શોર્ટ વિડીયોમાં આવી જાય ઇકોનો અનુભવ આપણો. તો સ્કૂલ નિહાળે છૂટે એમને હંગાત પછી બેસી ગયો ને આવી ગયો. પાછા ડબલું ટિફિનનું લઈને હાથમાં, પાછું થોડી શરમ આવે ને યાર, ડબલું લઈને હાઈવે ઉપર ફરતા જેવું લાગે. લઈને આયા તો શું કરે, જિંદગી બધા અનુભવ જરૂરી કરવા પડે. તે ઘણા ભાઈ આજ હું કેટલા વર્ષે બેઠો ખબર ઇકોમ, કમસે કમ મને યાદ નહીં કે હું પેલા એકદમ હેલ્પરમાં હતો ને તાણા ઇકોમ આવ્યો છે, તો એ મને વર્ષો થઈ ગયા, પાંચ છ વર્ષ થયા. એટલે ઇકોમ બે પાંચ છ વર્ષ નહીં થયા. આપણે અમે ફરવા જતા માઉન્ટ આબુ, તાણ ઇકોમ બેઠો હતો. પણ આવી રીતના નોકરી ઘરે આવતે પાંચ છ વર્ષ થઈ ગયા બોલો. આજે ઇકોમ બેસીને આવ્યો હું
એ નહીં હો, ખાસું નહીં.
તો હવે ઇકોમ બેસતા જ નહીં લે, હવે પૈસા વાળા થઈ ગયા લાગે રે.
બસમાં નહીં બેઠા પગ કેમ કહેવાય બસમાં.
બસમાં બસમાં તો બેઠો હશે, બસમાં જ બેઠો હતો. બસમાં મને યાદ નહીં, એવો તો હું ઠેઠ તો જતો ને તાણ બેઠો હતો. ઠેઠ આપણો મહાકાલના દર્શન કરવા ઉજ્જૈન જો તાણ બેઠો છે, તાનો નહીં બેઠો. તો દોસ્તો આપણે વિજયભાઈ બોરે આવી ગયા ફાઇનલી, અને હવે નાવાનો પ્રોગ્રામ સ્ટાર્ટ થશે. જો વિજયભાઈ હવે નાય હો, ચિંતા ના કરે, તને લઈ લે, હું પેલા બ્લર કરી દે બસ. નહીં આવું લે તને તને નહીં લઉં. તારો વિજયભાઈ નાવાનો પ્રોગ્રામ ચાલુ, વિજયભાઈ કે મને આવો લેતો નહીં યાર, ચડ્ડી પહેરીને બેઠો ભાઈ મારો, તને નહીં લઉં, ચિંતા ના કરે, બ્લર થઈ જાય તારું બસ. તો દોસ્તો આપણે હવે વિજયભાઈ ના ને પછી નહીએ. અને હમણાં વાત કરતો ને કે મોડું થાય છે કંપનીમાં, એથી બ્લોગ આપતા નથી. એટલે મોડું એવું હોય કે અમારે ટાર્ગેટ ઉપર કોમ હોય, અને ટાર્ગેટ પહેલાં બહુ રજાઓ પડી, પહેલાં બહુ રખડ્યા, લગ્નગાળો હતો ને એટલે ફર્યા ઓમથી ઓમથી ઓમ, અને હવે હવે બહુ વધારે રજા પડી જાય, હવે ડબલ કરવી પડે બધી, એટલે એવું બધું હોય, એટલે કંપની મોડું થાય. અને આજ તો બહુ મોડું થઈ ગયું, બાઇક હતું નહીં સાધનમાં, બહુ વરસ થઈ ગયા. નહીં રહ્યા એમાં નાવાનું મોડું થાય. ચકલી લઈને બેસી ગયો છું, ટોકો હાલ ના નહીં લો હેડ ને બીજા તારા બ્લર કરી દે, બીજું શું, મારા હાથમાં એડિટિંગ યાર. ચલો દોસ્તો આપણે નહીં લઈએ હવે. તો દોસ્તો આપણે ફર્સ્ટ ક્લાસ નહીં લીધું, તૈયાર થઈ ગયા, રેડી. કપડાં તો એને જ પહેરે, કારણ કે બીજા લાયા નતા. તો આપણે નીચે ના આવ્યો, કારણ કે ઉપર મજા આવ્યું હતું ને, બોટ ચાલુ નતો, બંધ હતો એટલે. અને પાણી એકદમ ગરમ ગરમ પાછું, એટલે ફ્રેશ થઈ ગયા ને. શિયાળામાં પાસે ગરમ પાણી નાવાની મજા જ અલગ છે. આ તો પાઇપ વચ્ચે હું ખલાઈ દે લાગે એવું. દોસ્તો હવે નીકળીએ આપણે ઘરે, હેડો ઘરે જા નહીં કોઈ લેવાનું. ચલો તા બાકી આ તો પણ લાગે છે ને ચડે લે વાબો નહીં, આ તો કેરી બેરી આવી નહીં દોસ્તો. આ જો ખાલી વાબાનો મોર આવી ગયો, મોર ખવાય લે જબર લાગે.
જોબુ છે ને આવતા જોબુ નો મોરે આવી ગયો. જો ખાલી વિજય પણ બધું એડવાન્સમાં જ આવી જાય. હજુ તો ઉનાળો આવ્યો નહીં. જાઓ નીકળી આવો ઘરે. ચાલો તાણે નીકાળો બાઈક. જગા જવાનું ઘરે. કોક દાડો નાસ્તો બાસ્તો કરે, કોક નાસ્તો લઈ જાય, નાસ્તો બાસ્તો કરાય કે. અને વાયકણ ફોટો જબર આવે વિજય તારો. બરોબર ફોટો પાડ લો, ક્લિક કરી દો. તો નીકળી ગયા નિયાળિયા રસ્તે વિજયભાઈ નિયાળી અને મજા આવી જાય, એકદમ ફ્રેશ થઈ ગયા. નોકરી ખાધા પછી આવ્યા હોય ને ગરમ પાણી નાવા મળે એટલે મજા આવી જાય. એ સૂર્યદેવ તો હું ઘરે આવ્યો, પપ્પા કે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો તો મંદિરે આવી જા. તો મંદિરે આવી ગયો. જય માતાજી. તો આરતી કરી લઈએ પેલા, પછી બધી વાત. તો દોસ્તો આરતી બતાવી પછી આવ્યો ઘરે. હવે ઘરે આવ્યો તો આ જુઓ ખાલી. એટલે આ ભણવાનું ચાલુ હોય કે મોબાઈલ જોવાનું?
મને વાર્તા વાર્તા
હા, અને તું મને બાળકને બધું લખવાનું કીધું, લખી દે બધું. મને બતાવી ના દીધું.
વાહ, આ લખી દો. આઈ દેજો.
બોલજે હવે. હા, અને તાર ફોન જોવાનો?
આ વાર્તા જોતું
શેની વાર્તા?
મારે લખવાનું બેને કીધે આવી રહી તમને આવી રહી.
બેને બતાવી દીધી?
હમ અરે બાળક નહીં.
બેને બતાવ્યું? હા, બેને શું લખવાનું કીધું?
હા, વાર્તા.
વાર્તા લખવાનું કીધું?
હમ
તો વાર્તા લખતી લખી દે તા. વાર્તા લખી બતાય પછી.
હા,
પછી પેલું કે વાર્તા રે વાર્તા બાબો ઢોર ચારતા છોકરા સંતાવતા, શું હતું?
એવું નહીં.
તો શું
ખોટું ભાઈ રમતા તો
કોઠી પર સંતા હતું. પછી
પછી
કોઠી પડી આડી
છોકરા બારી અલગ રમાય.
ગટ અને દોચ્યા છે વચ્ચેલા, દોચ્યા છે, દોચ્યા છે વચ્ચેલા
હા હા, દાંત તો પડી ગયા.
પડી ગયા છે. છોકરા ભણાઈ લઈએ થોડું, Masti કરી લઈએ, હવે ભણાઈ લઈએ. તો દોસ્તો હવે ઊભો થઈ ગયો. છોકરા લખવા બે લખવા બે લખવા બે. તો આપણા દોસ્તો ફોન આવ્યો કે દાબેલી ખાવી હોય તો આવી જા આજોલ. તો આપણે હવે થઈ જઈએ રેડી અને નીકળીએ આજોલ. મફતી કોણ ના ખાય? તો દોસ્તો આપણે ફાઇનલી નીકળી ગયા આજોલ મુકાવે, કારણ કે મફતની દાબેલી ખાવા. આ મફતની તો કોઈ નહીં, પણ મફતની શું કહેવાય, દવાની દાબેલી ખાવાનું, વીસ રૂપિયા ભરવાનું. નીકળી ગયા ફાઇનલી. તો દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા દાબેલી. તો ક્યાં બધા ક્યાં જ્યાં આપણા દોસ્તો? પેલો એક રખડા જો આ વાઈફ નો ફોન ચાલુ છે. આ શું બધું આ હમણાં પેલા લેવા પડશે મને લાગે એવું. અરે રંજીત, એ જો કોણ મુરત, કોણ દાબેલી નો? રંજીત. રંજીત કોણ મુરત, કોણ પેલા એમ કે દાબેલી કોણ ખવડાવવાનું?
દારૂ હજુ પા ખબર આવે.
હજુ પા ખવડાવ તો કોક દાડો તું રોમ તો બોલ, કોક દાડો રોમ બોલતો નહીં આવ્યો.
ના, પૈસા જ નહીં.
તા ધીરા રોમ બોલાય કોણ હવે?
હા, તું બોલ ના. રામ બોલ તો
રોમ બોલ ખાલી, જય શ્રી રામ કરી.
હા, રામ બોલી ગયો.
હા ભાઈ, રોમ બોલે તો થયું આપડે. જો ભાઈ પ્રદીપસિંહ દાબેલી શું પ્રદીપસિંહ સારું હે ને?
અલા, ચટણું થઈ ગયું ઓનું.
શાંતિ ભાઈ. છે તારે મારા દાબેલી લે, તારે દાબેલી લે, મારે તો કોઈ આવતું જ નહીં.
ચાલે ને
હું મફતરી ખાવા આવ્યો.
મફત જો.
ઓછું વેચજે લે, મફતી પાણી શું તું દે દે કરી. હા તો જો, હા જો કોક દા કદી રોમ તો બોલતો જ નહીં યાર. જો આ યુવરાજ પા નાટક કરે, બાલ કપા આવી ગયો પાવ. હા કનુભાઈ કેવું? હા શાંતિ હે ભાઈ. તાર મારા જે આલુ આલજો બુડો, ભૂખ લાગી. જો મારા જે આવું આલુ જોજો, આ શું જાદુ તું લાવી લે. મારા બીજો કોઈ ઢબુલો લેતા જઈએ. ત્યાં ઢબુલો ખાઈ લઈએ તા. રંજીતા ખાવાનું ભાઈ ના ચા બા પી લઈએ તો ચા મંગાઈ લે. ક્યાં ભણા પૈસા છે? જો તો બબલું કહીએ, હવે ચા પીએ. કુશું ખા લે, મારા હું લાવ્યો તાવ લાવ્યો. તો ભાઈ આપણો ચા આવી ગયો હવે ફર્સ્ટ ક્લાસ. પી રંજીતભાઈ આપણે ચા લઈ લીધો. એટલે ચાલે ના ચા વગર આપણો દાડો જાતો જ નહીં યાર. શું કહેવું છે બા? આજે બધા મોટું બહુ ડૂટો આગો જા દે. જો મુરત તૈયાર થઈ ગયો, બાલ બાલ કપાઈ. વાહ ભાઈ વાહ, જો ક્યાં જવાનું, ક્યાં જવાનું?
નોકરી.
નોકરી જવાનું તો ભાઈ અડક ના ઘરે હવે જઈ આવો ઘરે ઘરે. જો દોસ્તો, અમારા દોસ્તોની મહેફિલ જુઓ ખાલી. હા, દસ ની દાબેલી ખાવા માટે કેટલા પેટ્રોલ ભરાય ખાલી? વીસ ચાલીસ સાઠ રૂપિયાનું પેટ્રોલ ભરાય. હા મોજ. હા દોસ્તો, પેલો ડાયલોગ છે ને કે શું કહેવાય, દસ કી ચાય કે લીએ પચાસ કા પેટ્રોલ ફૂંક દે દે. હા મોજ. હા હા પેલું દોસ્તો આપણે આવી ગયા ઘરે. કામકાજ ચાલુ જ છે લખવાનું બાકી. અમારે ગટ્ટુ પર રોવા કેમ રોઈ? ફોન દેખે હમણાં, ફોન લે હમણાં લગતે જોર આવે. જો મોટું જેવું કરે બા દોતી બોકો. દોસ્તો આપણે પહોંચી ગયા ઘરે. આ તો બહુ મજા આવી, બહુ મસ્તી કરી, બહુ મોજ કરી દોસ્તો સાથે. અને આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો યાર. સબસ્ક્રાઈબ કરવા પૈસા થતા નહીં. બેલ આઇકન ઓલ કરી દો એટલે આપણને નોટિફિકેશન ફટ લઈને આવી જાય. બાકી જબરજસ્તી નહીં જોરા, તમને પસંદ આવે તો જુઓ યાર. તો આપણો બ્લોગ રાખીએ એ સુધી, બહુ લોબો થઈ જાય પછી. તો મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.